કોસ્ટલ રોડની ટનલમાં ગુરુવારે બપોરે પહેલો અકસ્માત નોંધાયો હતો, જેને કારણે થોડા સમય માટે ટ્રાફિક જામ સર્જાયો હતો. પૂરપાટ વેગે આવી રહેલી કાર દિવાલ સાથે ટકરાઈ હતી અને પાછળથી આવી રહેલી બીજી કાર તેની સાથે ભટકાઈ હતી. સદનસીબે આ અકસ્માતમાં કોઈની ઈજા પહોંચી નહોતી. એક સૂત્રએ જણાવ્યું હતું કે મરીન ડ્રાઈવ એક્ઝિટ નજીક દક્ષિણ તરફથી ટનલમાં ગુરુવારે બપોરે 12:30 વાગ્યાની આસપાસ આ અકસ્માત થયો હતો. એક અધિકારીએ જણાવ્યું હતું કે કોસ્ટલ રોડ ઉપર ટનલમાં ગુરુવારે બપોરે ક્રોસ પેસેજ 5 નજીક કાળા રંગની ટોયોટા કાર કોર્નરની દિવાલ સાથે ટકરાયા બાદ ફરી ગઈ હતી અને પાછળથી આવી રહેલ અન્ય કાર તેની સાથે ટકરાઈ હતી. દરમિયાન પ્રિયદર્શની પાર્ક ખાતેના કંટ્રોલ રૂમમાં સીસીટીવી કેમેરાનું મોનિટરિંગ કરવામાં આવતા ટનલમાં વાહનો થોભી ગયા હોવાનું જાણવા મળ્યું હતું. એવામાં એક વ્યક્તિએ નજીકના ઇમરજન્સી કોલ બોક્સમાંથી કોલ કરીને જાણ કરી હતી કે ટનલમાં અકસ્માત થયો છે. આ અંગેની જાણ સંબંધિત વિભાગને કરવામાં આવ્યા બાદ રેસ્ક્યુ ટીમ ઘટના સ્થળે રવાના થઈ ગઈ હતી. બાદમાં ટોઈંગ વેનને ત્યાં મોકલી દેવામાં આવી હતી એમ અધિકારીએ કહ્યું હતું. અને ટોઈંગ વેન ઘટના સ્થળે પહોંચ્યા બાદ તેની મદદથી ક્ષતિગ્રસ્ત કારને ત્યાંથી હટાવવામાં આવી હતી અને કારના ડ્રાઈવરના નિવેદન અનુસાર કારનું સ્ટેરિંગ ઢીલું હોવાને કારણે અકસ્માત સર્જાયો હતો. કારમાં ડ્રાઈવરની સાથે અન્ય એક વ્યક્તિ હતી અને તેમને કોઈ ઈજા પહોંચી નહોતી, જોકે કારને ખાસું નુકસાન થયું હતું. અકસ્માતને કારણે ટનલમાં ઓઇલ ઢોળાયું હતું, જેને બાદમાં સાફ કરી દેવામાં આવ્યું હતું.